જય શ્રી રામ ભક્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે હનુમાનજીના એક ચમત્કારિક મંત્રની વાત કરીશું. હનુમાનજી જ્ઞાનના સાગર છે, બળ અને બુદ્ધિ આપનારા દેવ છે અને આપણે રાશિ મુજબ આપણે હનુમાનજીના કયા મંત્રનો પાઠ કરવો જોઈએ તે પણ જાણીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોશો અને કોમેન્ટમાં જય હનુમાન લખવાનું ભૂલશો નહીં. હનુમાનજીની ભક્તિ કરવાથી આપણને બળ અને બુદ્ધિ મળે છે, આપણી યાદશક્તિમાં વધારો થાય છે. હનુમાનજીનું નામ લેવાથી જ આપણા બધા જ પાપો નાશ પામે છે અને આપણા ભવ રોગો પણ નાશ પામે છે. હનુમાનજીનું એક નામ સંકટ મોચન છે, એટલે કે હનુમાનજી આપણા બધા જ સંકટોને દૂર કરી દે છે. હનુમાનજીએ પોતાના અવતાર કાર્યમાં ભગવાન રામની સેવા કરી અને પરમ ભક્તનું બિરુદ મેળવ્યું છે. એટલે આપણે પણ ભગવાન શ્રી રામની ભક્તિ કરીએ ને તો હનુમાનજી બહુ પ્રસન્ન થાય છે. એટલે જ હનુમાનજીને રામ ભક્ત હનુમાન કહેવામાં આવે છે. હનુમાનજીને પવન પુત્ર કહેવામાં આવે છે. તેની ગતિ પવન જેવી છે. હનુમાનજીના અનેક નામો છે. હનુમાનજીને ભગવાન શંકરના અવતાર પણ માનવામાં આવે છે અને તેનું નામ લેવાથી જ આપણા બધા જ શત્રુઓ દૂર ભાગી જાય છે. હનુમાનજીની ભક્તિ કરવાથી ભૂત પ્રેત તો કોઈ દિવસ સામે આવતા જ નથી. તો આપણે આ વિડીયોમાં જે મંત્રની વાત કરવાના છે ને તે મંત્રનો નિયમિત સવાર બપોર સાંજ 3 વખત આ પાઠ કરવાથી આપણા બધા જ દુશ્મનોનો વિનાશ થઈ જાય છે અને આપણા ઉપર હનુમાનજીની કૃપા ઉતરે છે. આપણા બધા જ પ્રકારના રોગો પણ દૂર થઈ જાય છે. તો ચાલો આપણે મંત્રનો પાઠ કરીએ. ઓમ નમો હનુમંતે રુદ્રાવતારાય સર્વશત્રુ સંહારણાય સર્વરોગ હરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા. આ મંત્રનો નિયમિત 3 વખત અથવા તો 108 વખત જાપ કરવાથી આપણા બધા જ પાપો દૂર થઈ જાય છે, આપણા બધા જ શત્રુઓનો વિનાશ થઈ જાય છે અને મેલી વિદ્યાઓ તો આપણાથી કોસો દૂર રહે છે. તો ભક્તો, આ પાઠ આપણે નિયમિત કરવો જોઈએ, જેથી હનુમાનજીના આશીર્વાદ આપણા ઉપર બની રહે. હવે આપણે આપણી રાશિ મુજબ હનુમાનજીના કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે જોઈએ. તો ભક્તો, આપણે લઈએ જેમ કે મેષ રાશિવાળાને ઓમ નમો હનુમાન એ મંત્રનો પાઠ કરવો જોઈએ. વૃષભ રાશિવાળાએ ઓમ અંજની સુત એ મંત્રનો જાપ કરવો જોઈએ. મિથુન રાશિવાળાએ ઓમ જય વાયુપુત્ર એ મંત્રનો જાપ કરવો જોઈએ.
કર્ક રાશિવાળાઓએ ઓમ જય મહાબલી એ મંત્રનો જાપ કરવો જોઈએ. સિંહ રાશિવાળાઓએ ઓમ શ્રી રામેષ્ઠ એ મંત્રનો જાપ કરવો જોઈએ. કન્યા રાશિવાળાઓએ ઓમ શ્રી ફાલ્ગુન સખા, તુલા રાશિવાળાઓએ ઓમ શ્રી પિંગાક્ષ એ મંત્રનો જાપ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિવાળાઓએ ઓમ શ્રી અમિત વિક્રમ એ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ ધન રાશિવાળાઓએ ઓમ શ્રી ઉદતિક્રમણ એ મંત્રનો જાપ કરવો જોઈએ. મકર રાશિવાળાઓએ તો ઓમ શ્રી સીતાશોક વિનાશન એ મંત્રનો જાપ કરવો જોઈએ. કુંભ રાશિવાળાઓએ ઓમ લક્ષ્મણ પ્રાણદાતા એ મંત્રનો જાપ કરવો જોઈએ. અને મીન રાશિવાળાઓએ ઓમ શ્રી દશગ્રીવ દર્પહ એ મંત્રનો જાપ કરવો જોઈએ. ભક્તો, આપણે 12 રાશિવાળાઓએ કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે પણ જાણી લીધું. તો ભક્તો, આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મારી પણ હનુમાન દાદાને એ જ પ્રાર્થના છે કે હનુમાનજીની કૃપા બધા જ સબસ્ક્રાઈબર ઉપર રહે, તેથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.